થેલીઓ તો ઘણી ભરાઈ ગઈ છે, મને લાગે છે હો મણ તો ઘઉં થઈ જ જશે, એથી વધારે થઈ જાય તો નક્કી નહીં. પણ આ મારા છોકરા ની હજે નો આયા. એ મરો ને મરો ને, ઘઉં હારવાના છે બધા હવે.
આ બધાય કેટલા થયા?
હા, હજે પછા થેલી થઈ છે, કદાચ સો મણ થઈ જશે.
એવું તે ક્યાં છે સીમા ચડાવવા?
હા, એ તમે બે માણસ ચડાઈ દઉં અને તમે બે હારવા માણો. હાલો.
અરે મરી જાવી આટલી બધી થેલીઓ ઉપાડી ઉપાડી, આ નો ઉપડે આમ તમારો,
કા એ પણ જાજી નથી ભરી, એક એક માણસ ભરી છે.
પણ પસા આખી થેલી નો જાય.
થાકી રે હારા.
એક કામ કરો, ઉભા રહ્યો, હું છે ને ઓલા જયશન વાડીએ જાઉં ને એને કહેતો હોઉં કે ટ્રેક્ટર લેતો તાર.
એ હા જા,
એ મારે આવું છે.
આ તારે હારે ને હારે હજુ આવું હેલ.
એ આ જલ્દી બોલાવીને આવજે પાછો. આ તરે છે એવી લાગી છે, લાય ઓલા પણ જઈને મટકુડી લેતો હું પેલા.
એટલે અહીંયા તારું ડો કોઈ નથી દેખાતું.
તો હવે શું કરશું?
આ જયશ્યનું ટ્રેક્ટર નથી ને જયશ્ય નથી. રે ફોન કરું, રિંગ જાય. હાલો, એટલે ક્યાં છો તું? લે આ લે, હાંકવા આવી ગયું તારો ડો. અમે તારી વાડી આયા હતા, તારું ટ્રેક્ટર જોતું તું ઘડી ઘઉં ભરવા. હા તે વાંધો નહીં, ઈ તારો ડો કોકનું હાંકવાઈ ગયો.
લે.
હાલ ને હાલ્યા જઈ, બાપા કઈક કરશે રે. હાલ.
હા હાલો.
મરની મરની અહીંયા તારા બાપ કોક વાંહે દેખી જાય પછી.
એ તારું હગલું આખ્યું. એ અહીંયા નો છો ક્યાં મરે પણ આમાં આમ અંદર ગીરી જવાય.
કાં પણ આમ તો હું શું કહું?
એ તારું બાપ આમ જો આપણને એમ કે ઠેલિયું ભરવી પડશે.
હા હે,
ઠેલિયું ભરેલું પડ્યું થાય.
એ આ બધી એ બરોબર બરોબર ટ્રેક્ટર વાળાને ફોન કરવા દે.
કા
હાલો, એ રૂખડ,
એ કાંઈ કાંઈ ટ્રેક્ટર નો બોલાય, ખબર પડી જાય બધાય.
તે તારું બાપુ અહીંયા બહાર મુકાય ને.
એ કાંઈ ને તું
એ હારું ન લાવતો ટ્રેક્ટર,
કાંઈ તારું બાપ,
પણ આવા દેવાના તો તારું બાપ.
તારા બાપ આપણા ઘરના નથી, આ ચોરી કરવા આયા તારા બાપ.
તે ટ્રેક્ટર ભરીને વહી ગયા હોત તો કેટલા ઘઉં થઈ જત આપણે. આ ઉપાડે ઉપાડીને કેમ લઈ જાય?
એક એક ઠેલી ચોરવાની હોય એને ખબર ન પડે એમ.
હે
તારા બાપ રાજ્યોની બે માણ આવે સમજી જા આમાં હતા.
આ મટકોડીમાં પાણી હશે કે નહીં? લે ભીરું તો છે. હાંજે તો ભીરી હતી મટકોડી, હવે લઈને આવેલો તો હવે તા ઓલો ટ્રેક્ટર લઈને વી આવે.
હવે તારું ડોહું શ્યાં આપણે ગોતવું? ટ્રેક્ટર વાળો ન જડતો નથી, રિક્ષા વાળો જડતો.
એ આ બાપા ક્યાં ગયા?
હે બાપા શ્યાં કાંઈ શ્યાં કઈ છે હમણાં સારું કર્યું વીએ ગયા, આજનો દી હારું તો ન પડે.
તો હા,
અને સમજો બાપા હાસુ કે છે, આ બધું ઘરે પોગાડ દેવાય. અત્યારે તારા ડોહા સોર વધી ગયા છે. અને આમ જો એમાંય જો આપણી વાડીમાં સોર આવે ને અને હાથમાં આવી ગયો ને મારા બાપના આમ જો ઊંધો બાંધીને આમ જો જ્યાં સુધી મૂતરી ને રહે ને ત્યાં સુધી મારું.
એ કોઈ નો સોરે આયા.
અરે સોરી જાય, તને શું ખબર આ શું ખડખડ ખડ. અરે તારી ભલી થાય કયો હતો ઊભો મર.
એ સોર હતો, એ પકડાય નહીં.
પણ મને શું ખબર, મેં કીધા ઉંદરડા ખડખડ કરતા યો મહણિયો હાથમાં નો આવ્યો ને પાડી દેવો તો. આ બા
બોલો, આ બાપા છે ને રેઢું મૂકીને વહી ગયા છે. આમ તો જો આ રેઢું ન મૂકાય, નકર છે ને આ ક્યારેક સોરી જાય.
આ બાપા હવે ક્યારે આવશે?
હવે તો આ મટકામાં વજન લાગે છે, પોરો ખાવો દેશે. આ મારો છોકરો ટ્રેક્ટર લાવ્યો છે કે નહીં લાવ્યો હોય? લાય અહીંયા પેલા જવા દે, અહીંયા જઈને પોરો ખાઈશ. લાય કાંઈ ખાઈ લો જો.
મને તો આય નાય નીંદર આવે હવે.
હું નથી,
તું મારવા હું મને ડાયરેક્ટ?
આમાં ધ્યાન રખાય, નકર કોક ક્યારેક લઈને વહી જશે.
આ તો હવે કોને ફોન કરવું? આ બાપા કઈક આવે ને તો કરે, પણ બાપા શ્યાં મરી ગયા શી ખબર.
તઈ શું આ જલ્દી બાપુ આવે ને તો સારું. આ બધું
ઈ ઠગક ઠગક કર્યા ઓલું માટલું લઈને આવે બોલ.
પાણી ભરવા ગયા ઈસ કા.
પાપણ કીધું હોત તો આપણે ન ભરી આવે ગાય ગા જઈને. અરે તારી ભલી થાય, ઊભો મરી ઊભો મરી ઊભો મરી.
અરે બાપરે, અરે બાપરે,
હે એમે એમે કીધું એક જ હશે બાપા. એમે તમારી વાટ જોતા હતા, આમાં સોર હતો સોર.
હે
શ્યાં મરવું તારી જાત ને મારી.
ઉભો રે, ભાગે જ ક્યાં, ભાગે જ ક્યાં તું?
ઓય બાપા,
ઉભા રહ્યો ઉભા રહ્યો, ઓલો ધોકો ક્યાં ગયો રહ્યો?
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય બાપા.
મારો દીકરો મારો
રાખ બાપા આગળ રહ્યો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
બસ બસ બસ, રે રે રે. એ પૂછો તો દે, ચોરી કરવા આવ્યો છે કે અહીંયા શું લેવા આવ્યો છે?
ચોરી કરવા આવ્યો હે, એક ભાગી ગયો.
મંદેલી મંદેલી
હા ઘઉં સોરવાયા. તમારી જાતની ભલી થાય તમારી.
બોલી
આગળ લઈ લો આગળ લઈ લો.
અહીંયા ઊભો રે, અહીંયા તો બે, આ બે, બે. શું લેવા આવ્યો તો અહીંયા? હે મારો દીકરો આમાં હંતાણો, ઓલું વાહનું ઉડ્યું એટલે ખબર પડી ગઈ કા અમને.
ચોરી કરવા
એ એક એક હતો ઈ ભાગી ગયો.
તે ઓલો ભાગી જતો દી હતો.
હા
મને ઈ લાવ્યો તો હું ન જાય ચોરી કરવા.
તારી જાતની આ મારે વળીએ
મેં કીધું છે ગુંદરા તગડ જતો હશે ઈ તો
એ લાલિયાનો છોકરો હતો, એલો ગોબરો.
એવું છે, કાંઈ વાંધો નહીં. તું કીનો છો?
કરસનિયાનો છે.
હે કાંઈ વાંધો નહીં, સાંજે આવું કર્યા તારા.
ચોરી કરવા આવે, ચોરી કરવા આવે. તારા બાપા આવા સંસ્કાર શીખવાડ્યા છે?
વેતી નો થા.
આને આમાં પૂજ દેવો છે. હાલ હાલ, તને પૂજ દેવો છે.
ના ના, ભૂલ થઈ ગઈ.
એ વેતીનો ક્યાં કરવો છે? આને ઘઉંની ઠેલી ચડાય, ઘરે નાખવા દેવી.
એ હા, ઈ હાચી વાત.
હા
ઉપર
ના ના, એવું ન
હાલ.
ના, તારી જાતને સોરી કરવા ટાણે ઉપાડ લે તો તારી ભી પડે હે.
કરતા.
ચડાવવા આને મોટી જબર.
મને વજન લાગે.
ઉપાડ હાલ ઉપાડ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મારા ઘરે નાખવાની.
હા તારા ઘરે, હા તારા ઘરે નાખવાને.
તારા ઘીરે શું છે?
હાલ ઉપર હાલ.
બાપા ચાલો તો.
મારતા નહીં, કેજો તમારી હારી દઉં બધી.
અરે નો મારી, હાલ ઉપર હાલ ઉપર.
હાલ ઉપાડ, હાલ. આ મોઢિયું ચાલ,
બટા
હું પડી જઈશ.
ભલે પડી જા, મરી જા તોય ઓછો.
એ તું તારી વહુને સડે, હું આને હારે જાઉં ને કા ભાગી જઈશ મારો દીકરો.
આ હાલ
એ ભાગું.
હાલ આમ નાનો માનો.
હાલ, આવતી રહ્યા.
એ હું કાંઈ ના ઉપાડવાની છું, મેં તમને ના જ પાડી.
એ નાની એવી દીકા ઉપાડ લે ને.
ના, તમે ઉપાડો, હાલો હું પછી ઉપાડી લઈશ.
એ તો હાલ આપણે ટ્રેક્ટર લઈને પાછા છે.